કેશુબેન ઝૂલા ઝૂલે, માર નથી ખાવું.
ઓછી નથી અમે.
તો એને ફોતરા વીણે. તો કેમ છો મિત્રો, welcome to my new vlog. તો અત્યારે આપણે તો ક્લાસીસમાં અત્યારે જવાનું થઈ ગયું છે મોડું. સેજુબેન ભાઈ સોફાળિયા હકલે છે, ગોદડા એને પાથરી દીધા. જો આજ મારે કેટલું 9 વાગવા આવ્યા છે. હવે આપણે ક્લાસીસે જઈએ. મિત્રો આ ઠારની વાત પૂછો, બહુ ઠાર છે ને એવા ઠારમાં મારી મમ્મી વાસણ ને તો જો પાણી ભરે ને કેટલો ઠાર ને ભાઈ માથે મળે બીજા બધા વગડાના વાહ. તે આવા ઠારના કામ કરે ને હું ક્લાસીસે ભાગું, તો પછી આવીને સીધો જમવા ટાણે. મિત્રો અત્યારે હું જો ઘેરે આવ્યો ને અહીં સાર્થકભાઈ જો ભૂંગળા ખાય.
જો મેં દીધું.
નહીં માર નથી ખાવું, માર નથી ખાવું,
આ કઈ ઓછી નથી, અમે નથી ખાવું.
માર નથી ખાવું, તું ખાઈ જા.
ખાઈ જા.
જો એ કેવડો મોટો ડબ્બો લઈને આવ્યો. હા ભાઈ ખોખો લઈને વહી આવ્યા.
પેલા આમાં બે જા, સાથે આમાં બે જા, બે જા. આમાં બે, આમાં બે.
આમાં
ગળી જા આમાં. ગળી જા, લે.
આમ બેહી જા.
બે જા.
જો મિત્રો એ બેહે છે આમાં, એ એલા પણ ફાટી જાહે.
કયું નો એમ બે.
આપણે તો ઘરે જમવા આવી ગયા છે ને હજી સેજબેન વાળે છે. જો
લે.
એ સાર્થકભાઈ રમાડે છે, હાવણે હાથમાં છે ને. તો કાંઈ નહીં, આપણે જમી લઈએ અત્યારે ને હું બન્યું એ હું બતાવું.
બેવું
કા કા
કાઈ નથી કે, કાઈ નથી કે.
મિત્રો અત્યારે તો ખાવામાં શું છે ખબર? કઢી હરગવાની ને આમાં છે ખીચડી.
આમાં બે જા, આમાં બે,
કઢી ને ખીચડી છે ને રોટલા આવી ગયા. જો હજી એક જ આવ્યો,
બે જા.
રોટલો બળે.
તો એક રોટલો આવ્યો તો આપણે ખાવા મળીએ ને મારે નથી ખાવું તો કાંઈ ને હાલો આપણે જમી લઈએ.
કાસું મરચું કહું દે.
ખાઈ લીધું છે ને આવીને કીધું બેન ખાવા બે જજો કઢી ખીચડી. ને સાર્થકભાઈ છે ને આજ ખાધું જ નથી, એ રમવામાં જ ગયા. એ પીપ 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 કરે છે ને આપણા ક્લાસીસ વયા જાય. હાલો તો મિત્રો આપણે ક્લાસીસ આવી ગયા છીએ અને દીવાબત્તી કરીને ખા નીચે છે દૂધ ને એવું બધું લઈ આવ્યા. ને હવે આપણે જો સમરૂ ખા બે ગયા. ને આ શું છે ખબર? ખજૂર છે હો. ખજૂર છે. ને રોંઢે આપણે 10 વાળા સેવ મમરાના પેકેટ ખાધા પણ એમાં કાંઈ પેટ ભરાણું નહીં, તો અત્યારે આ ખાવા માંડ્યા. કિશુબેન જો એ જોવે છે ટીવી મશીને, એ હાથમાં શું છે? લટકણિયું.
લટકણ લટકણ.
કાંઈ નહીં હાલો તો આપણે જમરૂ ખાઈ લઈએ. આપણે છે ને જમવા બે ગયા છે ને કિશુબેન પાપડ હેકા જો બાળી ને ખાધો, બાળી ને ખા જરા બાળી ને ખા.
એ ભાઈ, આમ જરા એ.
સાર ખવાય આજે.
નાસ ખાવામાં છે ડુંગળીનું ખાર્યું. તો આપણે રોટલો અને ખાર્યું ખાઈ લે ને કિશુબેન ના પાપડ ખાઈ લે. કિશુબેન આ શેકા. હા કિશુબેન, હા બાળી ને ખા.
રોજ રોજ છે કે યાર ખાવાનું. રોજ છે કે.
ને અમારે ચાય ન પીવી તો હાલો આપણે જમી લઈએ. આપણે ખાઈ લીધું છે ને હવે છે ને 9 વાગી જાય તો આપણે હાડી હકેલો મળી. આમ જો હાડી આ એટલી છે ને આ બે હાડિયું છે જે અહીંયા એ કાલે નથી હકલાણી ને બાકી રહી ગઈ છે ને એવડી જ છે. આમ જો ગેલેરીમાં એ બધી હવે બાકી છે, તો હું હકેલવા મળું, નકર પછી ભેગી થઈ જાય ને મારે બધું કરવું પડશે. એ મિત્રો, અત્યારે તો હાડી હકલાઈ ગઈ છે ને હવે આપણે છે ને અમે બંડલ કરી નાખીએ ને આ જો નીંદર આવે છે બહુ જ, ક્યારું ને બગા ખાવશો તો કાંઈ નહીં. હાલો, આનું બંડલ કરી નાખીએ ને પછી હોવાની તૈયારી કરીએ ને ઘડીક આપણે વાતો કરી લઈએ. આપણે ઓલી રૂમમાં બંડલ કરી નાખ્યા છે અને હવે બંડલ મારું બાંધે છે. અહીં જો સેજબેન પોતા મારે, સેજબેન પોતા મારે છે ને સામે મારી મમ્મી ગલેરી વાળા છે. ને આજ તો ભાઈ આમ જો તમને એક વસ્તુ બતાવું, હું શું ખબર છે, ઓલી સોકડી કવરાવે છે. જો અમારે ત્રણ સોકડી છે, અહીંથી ધાબા સુધી ઠેઠ અમે ને અહીંયા સોકડીમાં પાણી નીકળ્યું, અહીંયા પાણી નીકળ્યું, આ અહીંથી પાણી કાઢીએ તો સામે નીકળે, સામેથી કાઢીએ તો બહાર અમારું બાથરૂમ છે એ સોકડીમાંથી, જ્યાં સોકડી છે ને બાથરૂમ છે, ત્યાંથી કાઢીએ તો પાછું અહીંયા હવે, અહીંથી કાઢીએ તો આમ ત્રણેય સોકડીમાં લાઈન થાય, નીકળ્યા બુડબુડિયા બોલે બુડ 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 બુડ. તો આ સોકડી અમારા મમ્મીને કવરાવી દીધા, તે એમાં ટાઈમ આવી ગયો ને હાડે હકેલવાની આજ હામટી હતી, તે આપણે હાડે હકેલી નાખી. હાડીને એવું બધું હકલાઈ ગયું, બંડલ ખડકાઈ જશે જો. ને મારી મમ્મીને શું કરે, આમ જો કેટલું બધું લહણ લાવ્યો હતો. હવે એને ફોતરા વીણે ને ખાટલીમાં નાખતા જાય. ઓલા ફોતરા હું ને ગાંઠિયા વીણીને ખાટલીમાં નાખતા જાય ને કેટલા ઓલા નીકળા ફોતરા.
કેમ કાઢ્યું?
એ મૂકતા.
ને ભાઈ લહણનો ભાવ છે વધુ, એટલે મારી મમ્મીએ મારા દાદા ત્યાંથી મંગાવી લીધું છે, અમારા ધીરુ દાદા ત્યાંથી. જે તમે વીડિયામાં જોયા જાય એને ઓલા આપણા ગામડે જતા હતા ને ગાડીઓ લઈ ત્યારે હતા ને, જો એમના ઘેરેથી ત્યાંથી લહણ લાવ્યા. મારી મમ્મીને બધે ફોફા કાઢે છે.
ત્યાંથી લસણ થોડા લે.
હા, પણ એમને ઓલા ત્યાંથી જ લાવ્યા હતા ને,
કોઈ સારી હોય એ નીચે દુગો ન્યા છે બોલો વેસે.
હા એનું ઓળખીતા ભાઈ એન ઘરની છે વેસે ને એની પાસેથી લેવા, ત્યાં સારું ને સસ્તું હોય.
સારી હોય તો લેવા.
સસ્તાની તો નથી ખબર, ભાઈ ત્યાં લહણનો ભાવ વધારે છે. કેટલા છે મમ્મી ભાવ?
આ તો 70 રૂપિયાનો કિલો છે.
70 રૂપિયા. મોંઘું કે સસ્તું?
આ તો હજી સસ્તું છે, પણ ઓલું તો વધારે.
ઠીક,
આ થોડુંક નાનું છે એટલે થોડુંક સસ્તું.
એવું છે. નાનું હોય તો સસ્તું, મોટું હોય તો મોંઘું. એમ હું જેટલું મોટું એટલું મોંઘું. તો કાંઈ નહીં, આ ગરમ પાણી કર્યું છે એ કિશુબેન હાટું મેકું લાગે.
મોટા કરતા નાનું ખાવાની મજા આવે લસણ. એમાં રસ હોય, એમાં સુવાની હોય.
કાંઈ વાંધો નહીં. તો કાંઈ નહીં, હાલો ગરમ પાણી મેક્યું છે આપણે હાટું નહીં, આપણે હોવાની તૈયારી કરવાની છે. મિત્રો હમણાં છે ને કાંઈ વ્લોગમાં બનતું નથી. અમારે બકરી શીખ ખાતું ખાતું આવતું લાગે, એવું કેમ લાગે? નહીં નહીં, એ બકરું આવ્યું. છી છી.
મિત્રો, હમણાં છે ને આપણે કંઈ વ્લોગમાં બનતું નથી, તે મજા નથી આવતી. કંઈક વ્લોગમાં આવે ને તો મજા આવે, એટલે એના માટે મારે વિચારવું પડે, પણ કંઈ ટાઈમ મળતો નથી. તમને ખબર છે, તમારો ભાઈ સવારે સવારે ક્લાસીસ વયો જાય, સાંજે આવે, તે સાંજે પછી કંઈ વ્લોગ બને નહીં. તો આપણે શું કરીએ ખબર? તમે મને કંઈક આમ ટોપિક આપો કે એ આવી રીતના વ્લોગ બનાવો, આ રીતના કંઈક વિડીયો બનાવો, એટલે આપણને મજા આવે, તમને મજા આવે. તો બધા કોમેન્ટ કરીને કહો કે શું કરવાનું છે, એટલે શું કરવાનું છે એમ નહીં, કેવી રીતના વિડીયો બનાવીએ. પછી અમારે કિશુભાઈ રીલ બિલ બનાવે નહીં, એ ન બનાવે. તો હવે જોઈએ ને, એ પથારા કરીને વહી આવ્યો. હવે બારી બાવણો પેક કર્યા પછી સુઈ જાય, ખોટાઈ જાય. મિત્રો, આમ જો અમારે કિશુબેન ઝૂલા ઝૂલે. ગીત તો ગા, ઓલું કયું ઝૂલાનું ગીત આવે?
મને ગીત નહીં આવડતું.
નાવાનું કરો, નાવાનું.
નાવું જ છે.
લે ને મિત્ર, અમારા ઘરમાં છે ને એક તકલીફ થઈ ગઈ છે. લહણ લાવી જાય ને તો કાંદા પૂરા થઈ જાય, કાંદા પૂરા થઈ ને તો લહણ પૂરા થઈ જાય. ને કિશુબેન છે ને ઠામડાની ખાટલી ક્યાં ચડાવી દો.
કિસ્સા પાણી હારું છે ને?
તો કઈ નહીં, હાલો ભાઈ, આ એમનું કામ કરે છે, આપણે હોવા જઈએ. મિત્રો, આપણે પથારા થઈ ગયા છે ને આમ જો મેં બે ગોદડા ઓઢી લીધા. વિડીયો અહીંયા જ પૂરો કરજો. જો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નહીં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે છે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.